બાવડું પકડી જાય બોલો, કેમ કે બીવે તો ખરા ને ભાઈ. હા મિત્રો, ફાઇનલ આમ જો મારા હાળી નાવ આવી જાય પણ વાહ. ધનજીભાઈ હાવ કોરામાં શાક ઠલવી લેવું છે. જો થાય. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં થઈ છે ને? મજામાં જ રહેનો. મારી ચેનલની અંદર તમારા બધા મિત્રોનું ફરી એક વખત સ્વાગત છે ને. દરિયો અત્યારે ભરાય છે ને હું ને મહેમાન ફરી એક વખત જઈએ, એટલે પહેલી વખત હો ભાઈ દરિયો ભરાતો હોય ને તેવા ઝાડની પાછળ હોંડિયા બધા ઠેરે જાય ને ઈ લેવા જઈએ, એટલે કે હાથે કરીને આનસી.
હું તો પહેલી વાર જાઉં છું, દરિયો ભરાતો હોય ને જાળ ખાલી થતું હોય ને.
સાચી વાત છે. આ મહેમાન છે ને એ પહેલી વાર આવે છે અને હું લઈ જાઉં છું હારે, કેમ કે ઠેલી પકડવાળો એક જણો હોવું જોઈ. પછી એક રામજીભાઈ આવે છે નાનકડો ટેણો, તો જોઈ શું થાય શું નહીં, તમે બધા બને રહેજો. યુટ્યુબની અંદર બંધનની પાછળની હોંડિયા કેવી રીતે પકડવાય પહેલો વિડીયો સો ટકા આવે છે, એકસો દસ ટકા આવશે, તો કન્ટિન્યુ બધા બને રહેજો. કમ એને એટલે ચારે ચાર મસબા બંધ પડ્યા.
હમ
શાક ધનજીભાઈ હારે આવે છે, રામજી હાલતો છો આગળ દિલ છે. પછી મસબા ચારે બંધ છે, શાકમાં કાંઈ હતું નહીં, અમારે મહેમાનને કાંઈ ખવડાવવું પડે એમ હતું, તમે જઈ શી કા એમ હતી કે વાહ.
તો ખાવું તો પડે ને.
એટલે આમ જો દરિયો હકીકતમાં ભરાય છે અત્યારે. મસબે પાણી છે ને પાછા આવીએ ને કે ત્યાં પાણી પૂગી જાય, તમે કન્ટિન્યુ જોઈ લેતો. અત્યારે નિશાન કરી લો, મસબે પાણી છે ને, પછી પાછું કેટલે પાણી પૂગે ખબર પડે. દરિયામાં આવે મજા. અમે છે ને ડુંગળી વાટતા, ડુંગળી વાટી વાટીને થાકી ગયા, પછી હવે જાય દરિયામાં, એવું છે કાલ
તો ડુંગળી વાડી વાડીને થાકી ગયા એટલે હવે દરિયામાં નાઈ આવીશ ને એમ.
મજા ના. આમ જો એ મારી નાની ચેનલ છે ને, એમાં એ વિડીયો આવશે, એમાં તે જોઈ લેજો, ન જોઈએ હોય તો કોકને ગમે એને. પછી છે ને અહીંયા દરિયામાં ઠંડો પવન આવે ના તો મારો ભાઈ ગરમી તપકાઈ જાય, લાલ સટીક થઈ ગયા. લે તો મારા બા ની અંદર કે કાનમાં લોહી નીકળવા માંડ્યું, એટલા કાન કે લાલ થઈ ગયા. પણ તડકાનું તો એવું હોય ને. તમને કેવો તડકો?
તો
વાહ વાહ, બધાને તડકો તો લાગે અહીંયા લાગે,
તડકો ન લાગે? દરિયામાં બહુ ન લાગે.
મજા આવે બોલો દરિયામાં હકીકતમાં મજા આવે, ઠંડુ વાતાવરણ હોય કે મજા જ આવે રાખે. ચાલો ધનજીભાઈ એક ઠેલી લઈને ધોડવા મળ્યા છે કે મારે સાગું હતું કેમ એમ કરીને ધોડવા મળ્યો, બહુ બહાટી જાય એ, કેમ કે જાળે અત્યારે ન લીધો હોય, દરિયો ભરાય ને તો પાછો પાણી વધી જાય, અત્યારે ઘટે નહીં. તો અત્યારે પાણી વધતું હોય એવા જવાનું છે ને અમારે પાણી વધી ગયું, થોડુંક મોડું થઈ ગયું. રામજીભાઈના પૂગી ગયેલા છે, બોલે તો કે આરકો બને રહેજો. હવે ના સહી. અને એને કેટલું શાક પકડ્યું એ તમને બતાવી દઉં, પછી અમે કેટલું પકડી એ બતાવી દઉં કા એમ જ વાહ ભાઈ વાહ.
તો હા
પણ છે ને ધનજીભાઈ એક પાણ ઉચક્યો, તેને હોંડિયું જડી ગયું બોલો. એ આમાં શાક જ છે અને અમે હવે બે સહી છે અંદર હોંડિયા પકડવા જવાનું છે. તો આપણે છે ને પાણી બંધણની પાછળ ઠેરાઈ, એ પાણીમાં હોંડી આવશે. તમને એમ થાય કે આ એક ધારો કીધા કરે, હું પહેલી વાર બતાવું ને એટલે કેવું ઇલા નકર તો બાકી કાંઈ સહી સહી ફાઇનલ છે ભાઈ. હવે બન્યા રહો. ચાલો જુઓ આમાં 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 માહેલ્યું કેટલું થોડે બોલો. આમ જો તમને કોકને દેખા, આમાં ગારો છે એટલે ધ્યાન રાખજો, નીચે ગારો આવી ગયો. જો પાણી આવવા માંડ્યું, હું કેટલું પાણી આવી ગયું હે? આમ જો માહેલ્યું જો થોડે. વાહ ભાઈ, હે આમાં આમાં કેમ ફસાય નહીં ભાઈ?
ફસાઈ નહીં જાય ને.
એક એક નહીં આવતી કા?
એમ નહીં, દરિયો પાણીનો ભરાવા મીડ્યો એમને અંદર ને અંદર રહી ગયો તો
હા આપણે તો રામ નામ સત્ય, બીજું શું હે?
આમાં દેખાય નહીં કોક આવે.
આંખો ઓછી હાલવાનું હોય.
હવે ઓલા ઓલી સાઈડ નીકળી ગયો.
એ આમ જો પાણી જો કેટલી સ્પીડમાં પાણી આવે મિત્રો ફાઇનલી. હા, આમાં અમે જાળે નથી પી ગયા તો તો પાણી કેટલું આવી ગયું અહીંયા. વિચાર કરો તો જાળે પૂગશું, કેટલું શાક પકડશું, કેમ પકડશું, એ મને હવે ખબર પડતી બંધ થઈ ગઈ. કેમ કે અમારે થઈ ગયું છે મોડું. પાણી બહુ વધે આમ જુઓ, હાઈ સ્પીડમાં પાણી આવે એટલે કે આ ઝીલું જો આને તો ફેર ચડે કે
આવે.
એ બાપા. તો દોડો, અમે જઈએ છીએ જલ્દી જલ્દી બાટી. તો આપણે જો જાળે પગવાની તૈયારીમાં થઈ, ઘણું બધું પાણી વધી ગયું છે. મહેમાન ઓછું આલી કે એવું છે પાણીમાં, પછી આમાં આ ડટાઈ જાય તો કેમ હાલશે? હવે મારી બેટી એ મુશ્કેલી પડવાની છે. પછી અહીંયા એક રામજીભાઈ છે, જો કે એને હું કહું તો અમે બે રહી અને મહેમાનને પાછા મોકલી દેવા પડશે, નકર આ પાણીમાં હાલી શકશે નહીં. શું છે ખબર, આ કાદા જે છે કે એ હંધાઈ બુરાઈ જવાના છે. કાદા બુરાઈ જાય ને તો પાછું અહીં વટવામાં મુશ્કેલી પડે ને. નાવા નાવા આવ્યા, નાવા કા નાવા છે ને, વાહ વાહ વાહ. તો એને નાવાની ઈચ્છા ને ત્યાં મેં કીધું ઈચ્છા કરી છે પૂરી, તે નાવા લાવ્યો છું હું. અને હવે આમ જો મોજા કેટલા છે, પણ બીક લાગશે હો તમને લા. ઓ બાપ કેવા આવે હે, એકલા મોજા આવે, એકલા લોઢા આવે, બોલો બીક લાગે એટલા. અને ઓલા રામજીભાઈ જરા પેલા આપણે છે ને એ આવા મોજામાં તમારે ને આવો બહાર રહો ને આવો ને જીગર વજી ધક્કો ધક્કો તો પડતા નહીં હો, ધ્યાન રાખજો.
મને આમ છે આમ.
હવે તમે ઉભા રહો, અમે પકડી આવ્યો. એ લઈ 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 એ એ એ એ જી ચાલો હું જાઉં અંદર. મિત્રો ફાઇનલ આમ જો મારા હાળી નાવા આવી જાય, પણ બીક લાગે છે ભાઈ એને. અને આમાં પાણી વધવા માંડ્યું છે તો હું એને પાછો બહાર મોકલી દઉં ને ઓલા રામજીભાઈ પકડે ના હું જાઉં. અને ખરેખર નાવા નતો, પણ આમાં છે ને મોજા વધારે ને પાણી છે ને આમ જાય કાંઈ ગા, એટલે બીક લાગે લાગે ને. હવે તમે બહાર તો અમે પકડી લઈએ. આવું દરિયામાં. હાલો ભાઈ જોઈ જાય છે હવે. અને હું પાછો આમ જો અત્યારે લગન બેકવા આવ્યો એલા ભલામણા. આમાં હાલવું કેમ, આમ જો અહીંયા એટલું એટલું પાણી હકીકતમાં ગોઠને ગોઠને પાણી છે. આમ જો અહીંયા અહીંયા ગોઠને ગોઠને, અહીંયા કાંઈ નહીં. જો આવા ઘાયડું છે કે આમાં તો આમાં હાલી નું એક, એટલે મેં કીધું જવા દો નાયેલા છો. અને એ કે નાવાનું તો છે જ, તો મેં કીધું મસબા પાસે જાવ ને ના નાવ. ચાલો રામજીભાઈ મોજ આવી ગયો એને. હે તો ચાલો હું ધીમે ધીમે જાઉં અને દરિયો ભરાઈ આવ્યા. અમે જાળે હોંડિયા પહેલી વાર પકડવા આવ્યા ને તમને બતાવીએ છીએ. અહીંયા તો પાછું પાણી અત્યારે વધે એટલે અમારે ઘાયે ઘા નીકળી જવું પડે, અને આવતા હોય તો તો સારું. જોઈએ હાલો
તમે હું આવો તો તમારી પેલા
જો જરીક રહી ગયું. હો એ હું છે ભાઈબંધ,
એ તમારી પેલા આપી પૂજી જા.
વાહ ભાઈ વાહ. તો આવી રીતે તાણે છે.
આમાં તો પાણી આવી ગયા.
તાણવાનું કેવું હોય? તાણા તો
આમ કરી આમ આમ
એમ તણતો બોલો જોઈએ એમ. વાહ, કઈ એવું કે
લે હવે તો કરું જ ને.
દેખતા. તો મિત્રો ફાઇનલી આવી રીતના કઈ ફોન જાય પણ બતાવે નહીં તમને વ્યવસ્થિત બતાવીશ છે ને. હવે હંધાઈ તમને મસ્તી દેખાડશે બહાર જઈને. હવે ઓલી સાઈડ જવાનું છે કે કેમ હું આવું તો આવતા આવતા બંધ થઈ જાય ને?
હવે નથી જવાનું, ડૂકી ગયો કઈ નહીં જવું હવે. આવતા બેન થઈ ગયા, થોડા થોડા આવતા પણ હવે મારા ભાગું ડૂકી ગયો. કીધું કે ના આવેલો તું.
સાચી વાત છે. અમે પહેલા પગી જાય, મેં કીધું તું હાલતા હતા ને અમે પછી આવી એમ કીધું. એ પાણી આવ્યો એવો નતા, અમારે થોડુંક મોડું થઈ ગયું. અને હવે છે ને પાણી હકીકતમાં આમ ઘાય હાલતા હોય ને હાલતા નથી, બંધ થઈ ગયા. એટલે કે હવે આપણે આમાં શાક કાંઈ આવે નહીં. તો હવે છટકાવું ને. ઓહ મારા બાપ, પાણી ટાઢું. આમ જો જાય, આમ જો જાય. ઓય એ ના ઊભી રે, અમે આવીએ છીએ. ના ઉભા રે તો એ હાસુ ભાગવાનું છે ને જા ભાગો ને.
હા ભાગ ગયા. હાલો હાલો.
ચાલો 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 ભાઈ, તોડો તોડો. તો મિત્રો ફાઇનલી અમે પાછા બહાર જઈને તમને બતાવીએ. અમે હવે બે કાકો દીકરો ધીમે ધીમે નીકળી રહી છીએ. આ ઝાડો કેટલો હાથમાં એને આવતો અને ઓય બાપા, કાદા વગી ગયા પગમાં. એટલે કેટલો ગળી ગયો બોલો અંદર.
આ દુનિયાના કાદા છે એમ.
આમ તો હું કેટલા છે જો છો આમ છે. આમાં કાદા છે દુનિયાના, હાલવામાં થોડુંક ધ્યાન રાખવું પડે. અને પાણી વધી ગયું. આમ જો મારી પાસે કાદા કેટલા દેખાતા અત્યારે બુરાઈ ગયા. બંધનનો છોડો તો ત્યાં ઠેઠ રહી ગયો. તો અમે જઈએ છીએ પાછા, મારા હાળી છે ને ના જઈએ. ચાલો હે ઓક્ટોબસ.
કોઈ એક તો હીકવું એવું.
તો મિત્રો ફાઇનલી એક તો ઓક્ટોબસ છે ને મોજા થઈ ગયેલા છે વધારે.
હા પણ આમાં દેખાતું
આમાં હાલવું છે અમારે જલ્દી જલ્દી, પણ આમાં હટાય તો હટાતું નહીં બાપા, કેમ કે કાદા બહુ છે. ફેમિલી અમે તો ઘણે બધે પૂકી ગયા છીએ અને ઘણું બધું આમ તો નીકળી ગયા છીએ બહાર. આમાં હાય બાપા, મારા હાળી જો પાછા આલ્યા, કેમ કે આગળ એ જાય ને મેં એને બોલાવ્યા. રસ્તો અમારો અહીંયા છે, તો અમારો રસ્તો આ સાઈડ છે કે અહીંયા? તો મેં કીધું આ સાઈડ આવો, આ સાઈડ આવો. તે પાછા આવે છે ધીમે ધીમે આવે ને એટલે અહીં અમારે આ પાણી હોપટથી જવાનું છે. આખલે આમ મજા આવશે. ચાલો બને રહેજો હવે. આમ જોવો તમે મિત્રો, ફાઇનલી મારા હાળી ફસાણા રે. આવે આવે એ એ આઈલી કેડો તો જો આવડો આઈલી હાલો નતો ને તમે આમ વહી ગયા, ભૂલા પીડ્યા. ચલો ચલો દોડો જલ્દી. હલો કાન બાવડો પકડી જા બોલો. કેમ કે બીવે તો ખરા ને ભાઈ, હાલી નો કાન આમ હાલેલ ન હોય ને કે એટલે પણ આમ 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 એમ એમ કેમ થાય?
બાપા હેઠે ખાડા ખાડા આવે. પાણી કેટલું હે દેખા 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 જો
પાણી તો છે ભાઈ, આમ જો પાણી તો દુનિયાનું છે. આમ જો કેટલું બધું પાણી, પાણી કેટલું પસાર કરીશું ઠેઠ લુલા કિનારે પોગવાનું છે, એટલે અમે અંદર વહી આવેલા છીએ.
આમાં હેઠે ખાડા ક્યાં હોય?
તો ચાલો કાંઈ કાંઈ નીકળી ફટાફટ બહાર કા.
હમ
એટલે મારા હારકા ભાઈ તમે જોઈએ કશો કેટલી પીડમાં જાય, પાળા સડાતા જાય બોલો. હાય
હાલો
ઇલા હાલો હળુ હાલો ક્યાંક.
એ ગાય ગમાલ.
અમારે અહીંયા પીડ વાળા માણા નથી, આ ધીમા છે કા થોડા.
તો
ચાલો તો ફટાફટ નીકળી જાય બહાર. ભાઈ ઘણું નીકળી જાય. અમે ઠેઠ ઓલો બોર્ડો દેખાય એની ઓલી સાઈડ હતા. ધીમે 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 હાલતા હાલતા એટલે સપલું છોટી ગયું.
લે, અહીં તો ઘર બેઠા નીકળી છે.
બોલો એને લઈ આવે છે ને તમારા હાળી એકલા હાલ્યા છે. કેમ હાલે આમ જુઓ તમે. અહીં
હેઠ ગારો આવે, કાદા આવે,
એટલે પાણા આવે, ખાડા આવે કા આમ નહીં. આમ જો આમાં આમાં આપણે આમ બહાર જોઈએ ને તો એક સરખું લેવલ ટુ લેવલ લાગે. અંદર કેવું આવે?
અંદર ઓલું ઓલામાં કાદા આવે ને.
હા હા આ ઓલા છે ને કાદા છે ને એવા અંદર કાદા છે. આમાં અમારે પથ્થર
એ કમન ગાય શીખવું ન હોય તો
એ ઓક્ટોબસ ઉભા રહેજો. હેલો હાલો ગાઈસ, ઓક્ટોબસ બતાવું તમને. આમ જો એમાં ધનજીભાઈ પોગી જશે આમાં. એ તમે નિરાંતે હાલાવજો, પડતા નહીં. જવાબદારી તમારી, મારી કાંઈ નહીં પડતા.
તો પડી જાય તો નિરાતે રહેવાનું.
પડશે ને તો ઊભા કરશું. હાલો ને કાંઈ વાંધો નહીં. તો હું છે ને તમને ઓક્ટોબસ બતાવી દઉં કાંઈ કા. હું બીવું બોલો, મારા છોકરો નો બીવે. એ ધનજીભાઈ એટલે પાછા બીવરણ થતા નથી હો, એનો પ્લાન પાછો અલગ છે. લે લે ફગાવતો ન ધનજી, ફગાવતો નહીં.
આ પકડ લીધું તોય.
બોલો મને બીવરાવે, બપ્પાને બીવરાવે. આમ જો ખુશી લેખું ધનજી હાવ જો આખું કાઢી ગયો. કેવું છે આખું હે બાપા. એમ કે ભાઈ આમાં હોંડ જશે. ધનજી એનો જબલું નાખી દીધું. કને કઈ જડ્યું કઈલા?
હા, એ કોણ ગયું દીડું અંદરો.
શું જડ્યું? હા ના હા બે ત્રણ છે. ચાલો ચાલો હારા આયલા હો ભાઈ, તમે જલ્દી પૂગી જાય.
આલે આમાં
હવે આવડવા માંડ્યું ને એમ નથી.
એટલે હીકુ લાખી દે.
આનકા કાદી હારી આવી જાય એટલે પથ્થર આમાં આમાં હારા આવી જાય. તો આવા આવી જાય, તો આવા આવી જાય, આવા આવા પથ્થર આવી જાય કે એટલે ધીમે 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 સલાય. અને પાણી કેટલી પીડમાં કેટલે પૂગી ગયું. હવે અમે મસ્ત બે આગળ કેટલું પૂગી ગયું તમને બતાવી દઉં. મેં તમને જોવાનું કીધું, તમે જોયું એ પાણી હવે હું બતાવી દઉં કેટલે પૂગી ગયું. હાલ હવે એ આવો આવો.
એટલા વખતે આસર પાણી.
અહીંયા ના આસર કા હાસુ એટલે પાણી આસર છે. આ જિલ્લાનું પાણી છે ને એટલે અહીંયા આસર છે.
હા, એ આસર જ છે.
અહીંયા આસર તો ને આગળ એ પાણી ભેરું હોય ને એ ભાગે આગળ આગળ આસર આસર.
એમ
હા હા આવું પાણી આસર બોલો આર પાર દેખાય મસ્ત. આવું આપણે જ્યાં ના હોત તો કેવી હાલો ને મજા. જોઈ જોઈને પગ મેકત આમ કા હવે અત્યારે કેમ જોઈ જોઈને મેકત.
તો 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 વાંધો આવે.
વાવ ચાલો નીકળીએ હવે બાય.
હું નાઈ લાગતી.
હવે નાવું નહીં માસી ના પડે, નાવું નહીં ને?
એ નવન નત.
હે ના નાવું ને તો પાણી કેટલું ટાળું છે બાપ, નાવું કેમ કા? ચાલો ભાઈ ગયેલા મિત્રો ફાઇનલ આમ જોવો આમ કેવી મજા આવતી છે. એલા એમની પગ ઢહડે ઉચનો પગ બગડ્યા બોલો. અને અમારે ઉચમાં હારા રાખીને ગણતરી રાખીએ ને એ આમ તો આઈ જોઈ લે જોઈ લે જોઈ લે. ચાલો તમે તમને શાક બતાવી દઈએ કા. એ અહીંયા આવો શાક બતાવી દે. હાલો
મારે પગ ધોવાના જ છે એમ થાય ના, એટલે હું બગાડતી હતી.
હાથી હાલો ધોઈ હાથી ધોઈ લે. ચાલો ને શાક બતાવી દઈએ. ધનજીભાઈ હાવ કોરામાં શાક ઠેલવી લેવું છે. જો ભાઈ આમ જુઓ કહેલા ને પહેલા ભેગું મિત્રો ફાઇનલી. હે આમ જુઓ
યા ફોન કે ભાઈ ગયા.
અરે ભલે.
એ ધનજી એક વાર તો થોડોક તરસ અહીંયા પડે બેટા. આમ જુઓ મિત્રો ફાઇનલી. હે હે જરી જરી તો
કઈ લે તક વિજય કઈ ઈને મોટી હતી વિજય તક.
સુરતી લ્યો બોલો મોટી કઈ લીધી નથી.
હા
આમ જુઓ એ હા એ ધનજી
કડી જાય.
આ એરટેલ પાલી તો ઓલું.
બોલો ધનજી બી તો અહીંયા લીંગા ભાંગલે છે. આમ જો આવા હોંડિયા છે, દરિયો ભરાતો હોય ને એવા બધા દેશી હોંડિયા આવે, લાલ ન આવે. આ દેશી હોંડિયા લાલ અમુક જ છે અને આ હોંડિયા કરતા છે ને આ હોંડિયા બેસ્ટ આવે ખાવામાં, ભરેલા આવે.
આ લાલ જો અમુક જ છે, આ એક જ છે. આ ઓલા હોંડિયા પકડ.
એ નાવા નથી હો.
નાતી ને હું પગ ધોઉં.
હા તે જલ્દી ધોઈ નાખો. ચલો હાલો તો મિત્રો ફાઇનલી તમને બતાવી દીધું છે શાક. હાલો અમારો વિડીયો હવે સારો લાગ્યો હોય તો પૂરો કરજો, તમારી પાસે આજ પૂરો કરવાનો છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દો, શેર કરો.
વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો.
મળશું બીજા નવા વિડીયો.
મળશું હવે નવા વિડીયોમાં. Bye bye.
એ જય માતા, બાય બાય હવે.
જય માતાજી, બાય બાય.